હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શુક્રવારે બજાર સારું એવું વધ્યું અને વિશ્વના ગ્લોબલ સંકેતો બહુ સારા હતા. સેન્સેક્સ તેરસો ને દસ પોઈન્ટ એટલે કે પૂણા બે ટકાનો વધારો અને પંચોતેર હજાર એકસો સત્તાવન ઉપર બંધ રહ્યો. સેન્સેક્સના ત્રીસ શેરો પૈકી અઠ્યાવીસ વધતા હતા અને બેમાં ઘટાડો હતો. નિફ્ટી ચારસો ને ત્રીસ પોઈન્ટનો વધારો, બાવીસ હજાર આઠસો ને ઓગણત્રીસ, એક પોઈન્ટ નવ એટલે કે પૂણા બે ટકાથી વધારે વધારો અને નિફ્ટીના સુડતાળીસ શેર વધતા હતા, ત્રણ શેરોમાં ઘટાડો હતો. બેંક નિફ્ટીમાં સાતસો ને બાસઠ પોઈન્ટ વધારો, બારે બાર શેર નિફ્ટીનામાં વધારો હતો. મિડકેપ નવસો ને ઓગણીસ પોઈન્ટનો વધારો, પૂણા બે ટકાનો વધારો અને મિડકેપના બ્યાસી શેરો હતા અને અઢાર શેરોનો ઘટાડો હતો. મિત્રો, કાલે વાત કરું તો ત્રિભુવનદાસ નવ ટકાનો વધારો, ટીબી ઝેડ જ્યોતિ રીઝન પૂણા ત્રણ ટકાનો વધારો, સેન્કો ગોલ્ડ પાંચ ટકાનો વધારો, જીઓ ફાઇનાન્સ પાંચ ટકાનો વધારો. જે સારું કંપનીઓ છે, જે નીચેથી ખૂબ ઘટી છે, એમાં સારી એવી રિકવરી છે. સારી કંપનીમાં સારી રિકવરી છે. હવે ખાસ મહત્ત્વની વાત કરવી છે કે જો તમારે રોકાણ કરવું હોય તો કયા સેક્ટરમાં કરવું, ક્યાં રોકાણ કરવું અને આવા મોકા કાયમ આવતા નથી. જે ટેરિફની વાતો હતી તે અમેરિકાને ખૂબ નુકસાન થતું હતું. અમેરિકા બધાને ડરાવવા માગતો હતો, પરંતુ નુકસાન ટ્રમ્પ સાહેબને અમેરિકામાં પણ વધારે થતું હતું અને અમે મક્કમતાથી ચીને મુકાબલો કર્યો અને ટેરિફ નેવું દિવસ માટે મોકૂફ રાખવામાં આવી. હવે નેવું દિવસમાં શું થાય છે ઉથલપાથલ ટેરિફ, લોકો વિશ્વમાં એવા સંકેતો છે કે ટેરિફનું ભૂત છે એ ભાગી જશે. એની જે આડઅસરો પડવાની હતી એ બધાને ખ્યાલ હતો મિત્રો. તો હવે આવા બજારમાં તમારે ક્યાં રોકાણ કરવું એના માટે ખાસ વાત એ છે કે શેર બજારમાં પૈસા કમાવા હોય, શેર બજારમાં સારું વેલ્થ બનાવવું હોય તો આ ટફ સમય, આ ખરાબ સમયથી ભાગો નહીં. ખરાબ સમયમાં નિવેશનો મોકો શોધો. ક્યાં નિવેશ કરવાથી આપણને સારો મોકો મળી જાય છે એ શોધવા પ્રયત્ન કરો. ભાગો નહીં બજારથી, નુકસાનવાળા બજારમાંથી ભગાય નહીં.
મિત્રો, ઘણી વખત મેં જોયું છે, અનુભવ્યું છે કે તેજીમાં લોકો દોડે છે શેર લેવા માટે. ગમે તે ગોઠવણ કરી અને હાઈ ઉપર હાઈ ચાલતો હોય બજાર અને શેર લોકો શેર લેતા હોય છે. જ્યારે આવા ટફ બજારમાં, આવા ખરાબ બજારમાં લોકોનો હાથ શેર બજાર સામે લેવા માટે થતો નથી. લોકોનું મન ડગુમગું થાય છે કે આ શેર બજાર ક્યારે ઉઠી જાય, શું નક્કી રહે, આવા વિચારો આવે છે. પણ એનાથી ગભરાવાની જરૂર નથી, કોઈ કશું થવાનું નથી. કંપનીઓ વગર ચાલવાનું જ નથી મિત્રો. ખાસ વાત છે, તમે તમારા ઘરે જે વપરાશની વસ્તુઓ વાપરો છો, જીવન જરૂરિયાતની વસ્તુ હોય કે કાયમી અમુક વસ્તુ, તમારે કઈ કઈ વસ્તુ એમને બને છે? સિમેન્ટ લાવો, લોખંડ લાવો, તમારા કપડાં લાવો, ગાડી લાવો, આ બધી કંપનીઓ જ બનાવતી હોય છે અને કંપનીઓ ચાલવાની છે. તો મિત્રો, ક્યાં રોકાણ કરવું, ક્યાં મોકો શોધવો? તો જો તમારે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું હોય તો મલ્ટી કેપ ફંડ, જ્યાં તમને સારું રિટર્ન મળવાની પૂરેપૂરી સંભાવના છે. અને બીજો ફંડ છે મલ્ટી એસેટ ફંડ. મિત્રો, આ પૈસા જે આ ફંડો છે એ પૈસા ઇક્વિટીમાં એટલે કે શેર બજારમાં, સોનામાં અને રિયલ એસ્ટેટમાં રોકાણ કરે છે. મલ્ટીકેપ ફંડ એટલે કે બધામાં રોકાણ કરતા હોય. અમુક રેશિયો સોનામાં રોકાણ કરતા હોય, અમુક રિયલ એસ્ટેટમાં રોકાણ કરતા હોય અને ઇક્વિટીમાં અમુક ભાગ રોકાણ કરતા હોય, આવા ફંડો. અને જો તમારે સીધે સીધું શેર બજારમાં તમારે શેર લેવા છે તો કયા સેક્ટરમાં લેવા? એના માટે પહેલું સેક્ટર છે બેંક અને ફાઇનાન્શિયલ કંપનીઓ. એનું શું કારણ છે કે આ કંપનીઓને ટેરિફ સાથે કોઈ લેવા દેવા નથી, બેંકોને ટેરિફ સાથે કોઈ લેવા દેવા નથી, વિશ્વના ગ્લોબલ સંકટો સાથે કોઈ લેવા દેવા નથી. બેંક અને ફાઇનાન્શિયલ કંપની એમને ભારત અને ભારતની ઇકોનોમીથી લેવા દેવા છે અને ભારતની ઇકોનોમી મજબૂત છે, બુલિશ છે મિત્રો. તો આવી કંપનીઓમાં તમે રોકાણ કરો તો તમારે આ ટેરિફનો ભય આમાં લાગતો નથી કે ગ્લોબલ સંકેતો, વિશ્વના સંકેતો પણ આમાં તમને ઓછી અસર કરશે. બીજું સેક્ટર છે ઇન્ફ્રા, રોડ, રસ્તા, બાંધકામ. આજે ઇન્ફ્રા કંપનીઓ કરે છે, એને સરકાર ખૂબ ફંડ આપી રહ્યું છે. અને તમે જો દસ વર્ષ પહેલાં ભારતનું જોયું હોય, ધારો કે પ્રવાસમાં ગયા હોય અને ભારત જોયું હોય અને દસ વર્ષ કે વીસ વર્ષ પછી જોયું તમે જુઓ તો એના રસ્તા, એનો વિકાસ તમને ઓખીની ઉડીને ઓખી વળગે છે. આ ઇન્ફ્રાનું કામ છે. સરકાર ઇન્ફ્રામાં ઢગલો રૂપિયા નાખી રહી છે.
તો ઇન્ફ્રાને લગતી કામ કરતી કંપનીઓ પકડો. અને ત્રીજું સેક્ટર છે એફએમ એફએમસીજી. મિત્રો, ભારતની વસ્તી કૂદકને ભૂદકે વધી રહી છે. એકસો ને ચાળીસ કરોડની વસ્તી ઇન્ડિયાની છે અને એ વસ્તીને શું નહીં જોવે? કોઈ પણ નવી વસ્તુ, પ્રોડક્ટ ઉત્પન્ન કરી નથી કે વસ્તુ ખપી નથી. તમે મોટા મોટા મોલ જુઓ, ધમધોકાર ચાલી રહ્યા છે. ડીમાર્ટના મોલ હોય, રિલાયન્સના મોલ હોય, હવે તો ઘણી કંપનીઓએ મોલ ચાલુ કર્યા છે. અમદાવાદમાં ભારતનો મોટામાં મોટો મેગા મોલ ચાલુ થવા જઈ રહ્યો છે. એના માટે પાંચસો હજાર કરોડની જમીન પણ લેવાઈ ગઈ છે અને એવડો મોટો મોલ છે કે એમાં બધો સમાવેશ થઈ જાય છે. મિત્રો, આ ઇન્ડિયાની તાકાત છે. તો હવે એમાં તમારે રોકાણ કરવા માટે તમારે ગભરાવવું શું શા માટે જોઈએ? અને ખાસ વાત એ છે કે પીએ રેશિયો એ કંપનીનું વેલ્યુએશન બતાવે છે કે કંપની એક શેર દીઠ જે કમાણી કરે છે એનાથી કેટલા ઘણો શેર ઊંચો ચાલી રહ્યો છે એ પીએ બતાવે છે, એનું વેલ્યુએશન બતાવે છે. એક શેર દીઠની કમાણીથી કેટલા ઘણો ઉપર ચાલી રહ્યો છે. પીબી રેશિયો, મિત્રો, કંપનીની બુક વેલ્યુથી કેટલા ઘણો ચાલી રહ્યો છે એ પીબી રેશિયો બતાવે કે કંપનીની એસેટ કેટલી છે, કેટલા શેર બહાર પાડ્યા છે. જેટલી એસેટ છે એનાથી જેટલા શેર બહાર પાડ્યા હોય ભાગો એટલે એની બુક વેલ્યુ આવે અને બુક વેલ્યુથી કેટલા ઘણો શેર ચાલી રહ્યો છે એ પીબી આવે. ડેટ ટુ ઇક્વિટી, દેવું. અમુક કંપનીઓ પર ખૂબ દેવું હોય છે અને દેવાવાળી કંપનીઓ ઘણી દેવાવાળી જે વધારે સતત દેવું કરતી હોય એ કંપનીઓ ડૂબે છે. કેટલું દેવું છે અને ધંધા માટે દેવું અનિવાર્ય છે, પરંતુ કેપેસિટીની બહારનું દેવું એ કોઈ પણ કંપનીને કે કોઈ પણ વ્યક્તિને જોખમમાં મૂકી શકે છે. તો કંપનીની ઇક્વિટીની સરખામણીમાં કેટલું દેવું છે એ દર્શાવવા માટે છે ડેટ ટુ ઇક્વિટી. આરઓઈ, મિત્રો, કંપનીના ઇન્વેસ્ટરના પૈસાથી કેટલી કમાણી કરે. ધારો કે આપણે પૈસા એના શેર લીધા અને એક કંપની પૈસા ભેગા કર્યા શેર વેચીને, એ પૈસાથી કંપની કેટલા ટકા પ્રમાણે એ પૈસામાંથી કમાણી પેદા કરે છે. આરઓઈ, આરઓસી એ વીસથી ઉપર હોવા જોઈએ. આ બધી વાતો શેર બજારમાં તમે આવશો તો તમને ધીમે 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 સમજ પડશે. પહેલું તો તમે શેર બજાર શીખો.
અને સાહસ વગર કોઈ સિદ્ધિ નથી. અને આ સમય તમને જે છવ્વીસ હજાર બસો ઉપર નિફ્ટી ચાલી રહ્યો હતો, એનાથી દસ બાર પંદર ટકા આસપાસ, બાર ટકા આસપાસ ઘટાડો થયો છે. અને આવા આ સમયમાં, કપરા સમયમાં સારી કંપનીઓ ગોતી અને તમારી શક્તિ મુજબનું રોકાણ કરવું એ જ ખાસ સમયની માંગ છે. Thank you, આભાર.